સર ગામે એક જવાનભયના પુરુષની લાશ મળેલી જે તપાસ કરતાં એનું નામ ગિરીશભાઈ રાઠોડ જણાઈ આવેલ ઉપરોક્ત મરણજના જનાની હત્યા પાછળ તપાસ કરતા જણાઈ આવેલ કે મોભિયા ગામમાં એમની બેન છે જયશ્રી બેન એમનું લગ્ન થયેલ અને એ એમના પતિ અજયભાઈ જોડે રહેતા હતા અને અજય સાથે અણબનાવ બનતા એ પોતાના રિસામણે પોતાના ઘરે આવેલ અને ત્યારબાદ દોઢેક મહિના પહેલાં અજયે પોતે આત્મહત્યા કરી લીધી હતી જેથી એમની માતા છે સોનલબેન એમને ખૂબ જ મનમાં લાગી આવતા કે મારો એકનો એક પુત્ર મેં ગુમાવી દીધેલ છે અને એ એનું કારણ જયશ્રી છે જેથી કરીને મારા કુટુંબમાંથી એકનો એક પુત્ર ગયો તેથી હવે હું જયશ્રીના ભાઈને પણ મારી નાખીશ એવું અવારનવાર ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પોતે લાઈવ થતા હતા અને વિડીયો વાયરલ કરતા હતા અને ઉપરોક મગજમાં રીસ રાખીને તેમને આ હત્યાનો બનાવ સરદાર સર ગામ પતાવીને પોતાના ઉપરોક્ત ગુનાને અંજામ આપીને હત્યાનો ગુનો કરેલ છે તપાસ આજે કરી છે મારો સાવજે અમે લખીને ઉપરોક્ત મરણ જનાર પોતાનો પુત્ર છે ઉપરોક્ત આરોપી છે સોનલ ખૂબ જ